ગુરુવારના રોજથી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો હોય, પરીક્ષા કેન્દ્રો ખાતે બેઠક વ્યવસ્થા નિહાળવા આજરોજ વિદ્યાર્થી વાલીઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 27 માર્ચને ગુરુવારના રોજથી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. ભાવનગર જિલ્લામાં ધોરણ 10માં 37,373 વિદ્યાર્થીઓ, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 17,318 તથા વિજ્ઞાન પ્રવાહમાં 6,366 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. પરીક્ષાના પ્રારંભ પૂર્વે પરીક્ષા કેન્દ્રો ખાતે બેઠક વ્યવસ્થા નિહાળવા વિદ્યાર્થી વાલીઓનો આજે ભારે ધસારો જોવા મળ્યો હતો.